જય માતાજી. આજે આપણે ભરેલા રીંગણનું શાક કરવાનું છે. તો એની માટે મેં 2 ટમેટાં લીધા છે અને એક બટેકું પણ લઈ લઈશ. તો પહેલાં આપણે ચણાનો લોટ શેકી લઈએ. ચણાનો લોટ શેકવા મૂકી દીધો છે. હવે એને આપણે સતત હલાવતા રહીશું, નહીં તો નીચે તાસળામાં ચોંટી જશે ને તો એ કડવો લાગશે થોડો ને આખો ટેસ્ટ ફરી જાય છે. તો આ લોટમાંથી સુગંધી આવે ત્યાં સુધી આપણે શેકવાનો છે ને તાપ એકદમ ધીમો રાખવાનો છે અને સતત હલાવતા રહીશું. અને ચણાના લોટનો થોડો કલર બદલાઈ જાય અને સુગંધી આવવા લાગે ત્યાં સુધી એને શેકવાનો. પછી બીજા વાસણમાં કાઢીને આપણે એને ઠંડો થવા દઈશું. હવે એમાં મસાલો કરી લઈએ. આ તમે સ્ટોર કરી શકો છો 6થી 8 મહિના સુધી અને કંઈ નથી થતું, અને ફ્રીજમાં રાખવાનું. તો ક્યારે પણ કોઈ પણ ભરેલું શાક બનાવવું હોય તો એમાં બહુ સરસ લાગે છે. મેથીના મુઠિયા, કારેલા, ગલકા, મરચાં કંઈ પણ ભરવું હોય ને તો આ લોટ બહુ સરસ લાગે છે. પણ તમે તૈયાર કરીને રાખ્યો હોય તો તમારે બનાવવામાં પણ બહુ સરળતા પડે છે. તો આ મરચું, હળદર, અજમો નાખ્યો છે અને ગરમ મસાલો. ગરમ મસાલાનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું. અને તલ છે, સફેદ તલ, એ પણ થોડા નાખવાના, સરસ લાગે છે ટેસ્ટમાં. ખાંડ નાખી છે અને હવે મીઠું નાખી દઈએ. મોણ નાખવાનું છે, મોણ થોડુંક વધારે નાખવાનું આમાં. થોડા લીલા ધાણા નાખી દઈએ. લસણવાળું મરચું નાખતા હોય તો નાખવાનું, નહીં તો એટલે લસણ ખાંડીને નાખો ને તો પણ ચાલે. અને ધાણા નાખીને મિક્સ કરીને હવે આપણે લીંબુ નાખીશું. તમારે સ્ટોર કરીને રાખવો હોય તો લીંબુ નહીં ના, અરે સોરી, ધાણા નહીં નાખવાના. એ જ્યારે તમે લોટ કાઢો શાક બનાવવા માટે ત્યારે ઉપરથી ધાણા નાખવાના, કેમ કે ધાણા નાખીને તમે સ્ટોર કરશો ને તો એ લોટ થોડોક કાળો પડી જશે. આ તો અત્યારે મારે આટલો વાપરવાનો છે એટલે મેં ધાણા નાખ્યા છે. અથવા તો તમારે 4-5 દિવસ માટે રાખવાનો હોય તો નાખો તો ચાલે, પણ લાંબા સમય માટે જો રાખવો હોય તો ધાણા નહીં નાખવાના. ધાણા નાખેલો લોટ તમે એક અઠવાડિયા સુધી આરામથી રાખી શકો, એમાં કલરમાં કોઈ ફરક નથી પડતો. હું મારા ઘરે કાયમ રાખું જ છું. 6થી 8 મહિના ચાલે એટલો બનાવી અને કાચની અથવા પ્લાસ્ટિકની બરણીમાં ભરી લઉં છું. અને પ્લાસ્ટિકની બરણીમાં ભરો તો પણ કંઈ નથી થતું. તો આપણે બધા જ રીંગણ ભરી લઈશું.
એકદમ દાબીને ભરવાના, પણ ખુલી ન જાય એનું ધ્યાન રાખવાનું. પાણી નિતારી લેવાનું અને પછી ભરવાના છે. આવી રીતે એકદમ દબાવીને ભરવાના, એટલે લોટ બધો નીકળી પણ ના જાય અને આખા રીંગણમાં આપણને લોટ લાગે. હવે તેલ મૂકી દીધું છે. રાઈ અને જીરું નાખી દીધું. ટમેટાં અને મરચાં, સોરી, બટેકા સમારીને રાખ્યા હતા એ નાખી દઈએ. થોડા સતળાઈ જાય એટલે એની અંદર લસણવાળું મરચું નાખવાનું. થોડો બટેકા અને ટમેટાં પૂરતો મસાલો કરી લઈએ બધો જ, જે આપણે લોટમાં નાખ્યો હતો એ બધો, અને સાતળવા દઈશું બરાબર. એકદમ મરચું શેકાઈ જાય પછી એની અંદર આપણે રીંગણ નાખવાના છે ને એક જ વિસલ લગાવવાની છે. પાણી નાખી દઈએ જેથી કરીને લોટ નીચે ન બેસી જાય. હવે તૂટી ના જાય એ રીતે સાચવીને એને હલાવવાના છે અને એક જ વિસલમાં થઈ જશે અને વધારે વાર નથી રાખવાનું. થોડો ઉપરથી લોટ નાખી દઈશું. હવે એને હલાવવાનું નથી, નહીં તો બધો લોટ નીચે જેટલો બેસી જશે ને એટલો બળી જશે. ધાણા નાખી દઈએ થોડા અને કુકર બંધ કરીને એક જ વિસલ કરી લઈશું. આ શાક બહુ જલ્દી થઈ જાય છે. જોઈ લઈએ, એક વિસલ આપણે થઈ ગઈ છે. જો, એ થોડું ગ્રેવીવાળું છે અને આ એકદમ કોરું લઈ લીધું છે, તો તૈયાર છે આપણું ભરેલા રીંગણ.